મકાર અથવા બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, ત્રણ દેવ આવે.
હરે હરે.
આ જે ઉપાધિ ભાગ છે એ બાદ કરો. જે રજોગુણ રજોગુણ સુપર ક્ષેત્ર છે એને બ્રહ્માની શક્તિ કહીએ, તમોગુણ સુપર ક્ષેત્ર છે એને આપણે શિવની શક્તિ કહીએ, અને જે સત્વગુણ સુપર જે ક્ષેત્ર છે એને આપણે વિષ્ણુની શક્તિ કહીએ, લક્ષ્મી કહીએ, શક્તિ કહીએ, બે નામ દે, બરાબર ને?
હા
આ આ ત્રણ ફરક કરીને ઉપાધિવાળો ભાગ છે બાદ કે તો આ વધે હું સોહમ પ્રણામ વધે. જે સોહમ પ્રાણાયામ છે એ મારા તમારા પ્રાણની અંદર હાલે જ રહ્યો છે. તમે ન કરો તો કોઈ એ તો ન કરે, તે કીધું ગીતામાં એ કે તો અર્જુન તો હોય જાય ને તો એ તો હાલે, એ કઈ બંધ ન થાય.
હા, ન થાય.
અને બંધ થાય તો હું તમે હસ્યું નહીં, તમને એ લખું લખી દો, એ તારે બંધ પડી જાય, બરાબર હોય જાય.
હા, એ તો સવારે ઉપાડવાનો જ રે. રામ બોલો ભાઈ રામ.
જો એ બંધ થાય તો હું તમને નહીં હોય, એ તો લો નહીં કરી દો, બરાબર?
હરે હરે, સત્ય વાત.
તો હાલે જ રહ્યું છે, તું હોય તો કે ન હો તો આ ક્રમ થઈ રહ્યું છે અર્જુન. હવે મારે તમારે આમ જોડાવાનું ખાલી છે, બરાબર ને?
હા
તો હવે આ જે હાલી જ રહ્યું છે એને જોડાવામાં બસ આટલું જ આજ ધ્યાન રાખવાનું છે. મેં તમને પહેલાં કીધું ને, બસ ના બોલાય ના કેટલી ઘડી થેરાણો પાછો ઉપડો અહીંયા પાછો ભ્રુકુટી આવ્યો અને આમ ત્રિકુટી ત્રિગુણી એમ કે ત્રિકુટી ત્રણ, હા ત્રણ નદી કે આ ત્રણ નદી અહીંયા શું કે ઈંગલા પિંગલા સુખડી એમ કે ગંગા જમના અને સરસ્વતી એમ કે, અને ત્રિકુટ ત્રણે જ ભેગું થાય સમન્વય જેનો થાય એને ત્રિકુટી કે.
હા, ત્રિકુટી. હા, તરવેણી કહેવાય આ. હા હા, એમ કહેવાય. હા, ત્રિકુટી કહેવાય. હરે હરે.
આ કોઈક રવિ સાહેબને તો મને ખબર નહીં, પણ મોરાર મને બધા આ ત્રિકુટી અહીંયાનો રણુકાર બોલે છે.
અરે
ત્રિકુટી ઉપર તાર લગાયા.
હા, તાર લગાવ્યા, જળ જળ હર જોત જગાયા, બરાબર ને?
જદર જદર.
આ આ બધા સંતો આ કે ભાઈ મને તમને સંધાર્યો.
નહીં, સત્ય વાત છે બાપુ.
એટલે મારે તમારે હવે ધીમા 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 આ જે મન જે બહાર મુખ દોડે છે એને હવે અંતર્મુખ કરવાનું છે, એને દ્વારા નામ દ્વારા. આ નામ અનાદિ કહો તો કહેવાય, હંસ મંત્ર કહો તો એને એને કહેવાય, ગુરુ મંત્ર કહો તો કહેવાય, ગુપ્ત મંત્ર કહેવાય, બરાબર ને?
હા, બરોબર છે.
કોઈ શિવશક્તિનો મંત્ર કહેવાય, બ્રહ્માનંદ નિરંજન માળા કહે, કબીરને નાનકને એને આ સતનામ કહે,
સતનામ
સતનામ સાહેબ એમ બોલે એ લોકો.
સતનામ સાહેબ.
સતનામ સાહેબ,
હા, આપણામાં એ જ હાલે સતનામ સાહેબ. પછી હવે ભાવના પણ નામ દીધા
એ બરોબર છે.
નામ સત્ય છે.
ઓલા એવું કીધું જીવનભાઈ, ઓલા એ કયો કયો સંપ્રદાય કહેવાય, વાય ગુરુ. સો આવ્યો વાય અંદર ગયો ગુરુ, વાય ગુરુ, એને એવો મંત્ર આવ્યો ને ઓલા પાઘડીવાળા શીખ આવે એને એનો મંત્ર એ છે
સરદારજી,
વાહેગુરુ.
વાય ગુરુ.
વાહેગુરુ બોલે ને
વાહેગુરુ.
હા, કોઈ પણ રીતે એમ સંતો એમ કીધું તું ગમે એમ આ નામ છે ને એને જાગૃતિ કરો.
હા,
ગમે એટલે નામ દે, હરિતારા નામ
હું તમે આ મન છે જતાકાર બની ગયું આપણું, ગીતામાં લખ્યું છે. એટલે હવે છે ને આ ઘણા ધર્મો નામ તો છે જ, કઈ કોઈ મારા ગુરુ તમારા ગુરુ નથી, આ ભગવાન માતાને જીવ માતાને બક્ષી આપેલું છે, પણ હવે આને જગાડવાનું છે.
નથી. આ આદિ અનાદિ હા,
નામ હું એવું નથી, પણ આ મન આ જગતમાં બધે હુઈ ગયું, સમજ્યા તમે? આ મારું ના તારું ના બધું આ આટલું કરવું આ કરવું આ અમને મેળવું આ બધું સપના બધા કેટલા સપના, એક સપના પૂરા થયા ભાઈ, ખોટું બોલતા નહીં, બરાબર ને?
સાચી વાત. એ ભરકોટે ફરી ગયું બાપુ, એમાં ગયા.
કાંઈ ન હટો એટલે બરાબર. તો હવે આ નામને જગાડો એની દ્વારા, આ સ્મરણ દ્વારા.
સાચી વાત.
તો હવે આ મંત્ર આપણે જાણી અને એનું સ્મરણ કરી ધીમા ધીમા. અને આ મંત્ર છે, જો કોઈ એમ કહે ને કે આ ઘરનો આપ્યો અને તે તમે સોટાનું હું બંધાયેલો, જો કોઈ બાર અક્ષર સો અક્ષર કરે ભલે મારા દીકરા કાઢતા પણ કાંઈ ન થાય.
અરે અરે,
આ કામ મન પાસે લેવાનું છે, શરીર
લેવાની હાચી વાત,
હરી બાપુ હરી.
શરીર પાસે લેવાનું નથી. કોઈ કહેતો હું એનો શું બધા છું તમ તારે.
હાચી વાત છે બાપુ.
આ આ આ કામ બધું કોઈ શરીર પાસે નહીં, આ મન તમે શરીરને હું રહી હું તમને નાના વાંક હોઈ દઉં તમ તારે. આ કામને મન પાસે લેવાનું છે. મને તમે બંધન મન જ કરે છે.
હા,
પાપ ને પુણ્ય આપણે મનમાં જ વાસો છે, બરાબર ને? સરગ ને નરક ને વૈકુંઠ આપણે મનની માલિકો છે.
મનની માલપાસ છે ભાઈ,
બંધ અને મોક્ષ આ મનમાં જ છે. અને ગુરુ અને શિષ્ય આ ભાવ મનમાં છે. બહાર શરીરને ખબર ને ગુરુ મૂકી છે કે શરીર એમ નુકરું છે,
મનમાં બહાર નથી કાંઈ. હરે હરે, વાહ ભાઈ વાહ.
બરાબર ને? આજે અત્યારે તમે હું તમે જો ને મારા દેશ પડે ને કહેતા નનામી કહી, હું કામ એનું નામ તો હોય ગયું નનામી કહેવા ને કહેતા હું
હા, નનામી નનામી કહેવામાં આવે છે.
નામ તો વયું ગયું.
ના હોય જોઈએ નનામી કહેવામાં ને કહેતા.
વાહ.
એટલે ભારત આ નામનું સ્મરણ કોણ છે ભાઈ? આમાં કાંઈ મારા ગુણ તમારા ગુણ એવું કાંઈ કરતા નહીં. અને તારા ટેમ મળે ને હે ભાઈ કે ભગવાનનું સ્મરણ કરે, બીજું કાંઈ બીજું કાંઈ નહીં.
નહીં, હાચી વાત છે. હાસા કરો થોકજો. હરે હરે બાપુ, હાચી વાત છે.
એટલે એટલે કરવા હાટું આપણે ભેગો થવાનું છે. આમાં કોઈને કાંઈ ભાઈ મળે છે નહીં કોઈને આપણે બીજો કાંઈ કાંઈ લઈને જવાનું. આપણે આ કરવા હાટું ભેગા થયા.